બાર જૂને અમદાવાદમાં જે પ્લેન ક્રેશની દુર્ઘટના બની તેમાં ઘણા લોકોએ પોતાના વાલસોયા સ્વજનોને ગુમાવ્યા છે. કોઈએ પિતાની છત્રછાયા ગુમાવી તો કોઈએ માતાની મમતા, કોઈએ વાલસોયો ભાઈ ગુમાવ્યો તો કોઈએ પોતાની બહેન. સ્વજનો ગુમાવનારા લોકોમાં નડિયાદનો પણ એક પરિવાર છે. નડિયાદના વતની હર્ષિત અને પૂજા હવે આ દુનિયામાં નથી રહ્યા. પ્લેન ક્રેશ દુર્ઘટનામાં બંનેના મોત નીપજ્યા છે. હમણાં દસ દિવસ પહેલાં જ બંને જણા લંડનથી અમદાવાદ આવ્યા હતા. હર્ષિત અને નિધિ સાથે પિતાએ એક વાગ્યે વિડીયો કોલ પર વાતચીત કરી હતી. પુત્ર હર્ષિતે પિતાને કહ્યું કે અમે લંડન સેટલ થઈ જઈએ છીએ અને પછી તમને પણ અમે લંડન લઈ જઈશું. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં નડિયાદનો આ પરિવાર વિખરાઈ ગયો છે. એક પિતાએ પોતાનો પુત્ર અને પુત્રવધુ બંનેને આ દુર્ઘટનામાં ગુમાવી દીધા છે. હર્ષિત પિતાનો ઘડપણનો સહારો હતો, પણ આ દુર્ઘટનાને એક પિતા પાસેથી તેમનો ઘડપણનો સહારો પણ છીનવી દીધો છે.
અહીં આપણે એક એવા વ્યક્તિનું ઇન્ટરવ્યૂ લઈશું કે જેમને આ વિમાનની દુર્ઘટનામાં પોતાના પુત્ર અને પુત્રવધુ બંનેને ખોયા છે. તો આપણે એમની સાથે વાત કરશું કે શું ઘટના છે એમની એમની જોડે શું એમની અ, અ, તમે આ વિમાન દુર્ઘટનામાં તમારા જે પુત્ર અને પુત્રવધુ છે એમને ખોયા છે, તો અત્યારે શું તમારી ઉપર વીતી રહી છે? એ
એ તો એક બાપને ખબર પડશે, એના પરિવારને જેને ગુમાવ્યું છે એને ખબર પડે કે શું થયું.
અ, તમારો પુત્ર કેટલા વર્ષ પછી તમને મળવા માટે આવ્યો અને તમને જુદા વગર આવ્યા હતા અને
બે વર્ષ. હા, સરપ્રાઈઝ આપી હતી. એની મિસિસને મિસકેરેજ થઈ ગયું હતું ત્યાં આગળ, એટલે પછી અહીંયા આવ્યા હતા મેડિકલ માટે. એ બધું ઓકે થઈ ગયું, અહીંયા આગળ કમ્પ્લીટ થઈ ગયું. બાર તારીખે કાલની ટિકિટ હતી એની રિટર્ન.
અત્યારે તમારા પરિવારમાં કોણ કોણ?
બસ હું એક રહ્યો, બાબો જતા રહ્યા.
અને હવે તમારી આગળ પાછળ કોઈ?
કોઈ સગા સંબંધીઓ બધા હોય પણ ભાઈ બાપ બધા હોય.
અને
પહેલાથી મારું જીવન મારી રીતે બનાવ્યું હતું. છોકરા બહુ જોડે મારું કરતો હતો.
તમને અહીંયા મળવા આવ્યા ત્યારે તમને સપોર્ટ આપ્યો? અને તમારો બાબુ કેટલા વર્ષથી અમદાવાદ લંડનમાં રહેતા હતા?
બે વર્ષ.
બે વર્ષથી.